નમસ્કાર મિત્રો, શાસ્ત્રને સંગાથે અમારી યુટ્યુબ ચેનલના દરેક દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું વૃષભ રાશિના જાતકનું વર્ષ 2024 કેવું રહેશે. વર્ષ 2024 દરમિયાન વૃષભ રાશિના જાતક માટે શું મુશ્કેલીઓ છે, શું સારા સમાચાર છે, શું શુભત્વ છે કે શું અશુભત્વ છે, એ બાબતે મિત્રો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. હું તમને કહીશ કે વૃષભ રાશિના જાતક માટે આ વર્ષ એકંદરે કેવું રહેશે, આપનો વ્યવસાય કેવો રહેશે, આપનું આર્થિક સ્થિતિ કેવી રહેશે, આપનો પારિવારિક સંબંધ કેવો રહેશે અને આપનું સ્વાસ્થ્ય કેવું રહેશે. આટલા મુદ્દાઓ ઉપર ચર્ચા કરવા મિત્રો આપણે જઈ રહ્યા છીએ. મેં આની પહેલા પણ કહ્યું હતું કે જ્યારે વર્ષનું સામાન્ય ભવિષ્ય જોવું હોય ત્યારે મુખ્ય ત્રણ ગ્રહોની વાત કરતા હોય છે. એમાં સૌપ્રથમ વાત કરીએ શનિ, પછી ગુરુ અને રાહુ. આ ત્રણ ગ્રહોને આધારે મુખ્ય શુભ અને અશુભની આપણે વિષય સૂચિ જોઈ શકતા હોય છે. તો મિત્રો, વાત કરીએ વૃષભ રાશિના જાતક માટે શનિ મહારાજ. તો વર્ષના પ્રારંભથી જ શનિ મહારાજ આપના કર્મ ક્ષેત્રથી પસાર થઈ રહ્યા છે. તો વૃષભ રાશિના જાતક માટે એ એક સારી બાબત છે. આપે સ્થાવર મિલકત, જમીન, મકાન, પ્રોપર્ટી લેવાના યોગ આ વર્ષે બને છે. તો વૃષભ રાશિના જાતક જે જમીન, મકાન, પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટમેન્ટ, પૈસા રોકવા માંગતા હોય એ લોકોની ઈચ્છા છે એ આ વર્ષે પૂર્ણ થાય એવા યોગ બને છે. ગુરુ મહારાજ છે એ આપના 12મા સ્થાનમાંથી પસાર થાય છે. એમના હિસાબે આપે ગુપ્ત વિદ્યાઓનો લાભ લઈ શકો અથવા આપનું સ્વાસ્થ્ય થોડું નબળું રહે એવા યોગ બને છે. રહી વાત રાહુની, તો રાહુ મહારાજ છે એ મીન રાશિનો રાહુ આપના માટે શુભ ફળ લઈ અને આવી રહ્યો છે. મોટા મોટા ક્ષેત્રમાં આપને પદ પ્રતિષ્ઠા મળે એવા યોગ બને છે. રાજકીય નેતાઓ સાથેની આપની વગ છે અથવા આપની નવી ઓળખાણો થઈ શકે છે. આપને સારું એવું માન અને પ્રતિષ્ઠા રાજકીય ક્ષેત્રે અથવા અન્ય ક્ષેત્રે પણ આપ મેળવી શકો છો એવો રાહુ મહારાજ યોગ બનાવે છે. મિત્રો, વાત કરીએ આર્થિક સ્થિતિની. વૃષભ રાશિના જાતક માટે આર્થિક સ્થિતિ કેવી રહેશે? તો એકંદરે આપની આર્થિક સ્થિતિ સારી રહેશે. જે પૈસા આપના રોકેલા છે એ પૈસામાંથી જ આપને ફાયદો મળતો રહે એવા યોગ બને છે. જે આપે પૂર્વમાં પ્રોપર્ટીમાં, વ્યવસાયમાં ધન રોકેલું છે એ ધન આપ હવે લણવાનો સમય આવ્યો છે એવું સમજો. જે પૈસા આપના રોકેલા છે એ પૈસામાં વધુ ફાયદો થાય અને આ વર્ષે આપને એ પૈસા પરત મળે એવી સ્થિતિ રહેશે. અને એકંદરે વર્ષ જ્યારે પૂર્ણ થવા આવશે એ સમયે આપની આર્થિક સ્થિતિ ખૂબ મજબૂત બને એવા યોગ બને છે. અર્થાત પ્રારંભથી જ આપની પાસે પૈસા આવતા રહેશે અને વર્ષ અંતે આપ ખૂબ ધન કમાવ એવા યોગ બને છે. તો એકંદરે આર્થિક સ્થિતિ સારી રહેશે.
નવા વ્યવસાય શરૂ કરવા તો એમના માટે કેવા યોગ છે, વ્યવસાય અને નોકરીને લગતા યોગો કેવા બને છે. તો સૌપ્રથમ વાત કરીએ કે નોકરી જે લોકો કરે છે, અર્થાત જે નોકરિયાત વર્ગ છે, એમના માટે પણ આ વર્ષ સારું રહેશે. આપના ઉપરી કર્મચારીઓ સાથેના સંબંધ સારા રહેશે અને આપના કર્મથી, આપના કામથી આપના અધિકારીઓ પ્રસન્ન રહે એવા યોગ બને છે. મે મહિના પછી જે પ્રમોશન માટે અટકાયેલી બાબતો છે એમનો નિરાકરણ આવે એવા યોગ પણ બને છે. વાત કરીએ મિત્રો વ્યવસાયિક ક્ષેત્રમાં જે જાતકો જોડાયેલા છે એમની, તો વ્યવસાયિક ક્ષેત્રે આપ જો મેં પહેલા કહ્યું એમ જે જૂના રોકાણ છે એમાંથી આપ લાભ મેળવી શકો છો. અર્થાત જે આપનો વ્યવસાય ચાલુ છે એમાં વધુ મહેનત કરવાની આપે જરૂર છે. એમાંથી જ આપને સારા યોગ અને સારો યોગ બને છે અને સારા પૈસા એમાંથી કમાઈ શકો છો. જો નવો વ્યવસાય શરૂ કરવા માંગતા હો તો એવા જાતકો માટે સ્થાવર મિલકતમાં આપ વ્યવસાય કરી શકો છો. આપ જમીન, મકાન કે અન્ય ક્ષેત્રે કોઈ પણ પ્રોપર્ટીમાં પૈસા રોકી અને એવા નવા વ્યવસાય શરૂ કરો તો વધારે લાભદાયક રહેશે. અને જે આપનો વ્યવસાય છે એમાં પૈસા રોકો તો પણ કાંઈ વાંધો નથી, પણ નવો વ્યવસાય શરૂ કરવા માટે આટલી વસ્તુઓમાં જમીન, મકાન કે કોઈ પણ સ્થાવર મિલકત કે પ્રોપર્ટીમાં, કન્સ્ટ્રક્શનમાં ઇત્યાદિકમાં પૈસા રોકો તો આપને વધારે લાભ રહેશે. આ વર્ષ દરમિયાન આપ તમે પોતાના નામથી નહીં અને આપના પિતા કે પુત્રના નામથી જો વ્યવસાય શરૂ કરશો તો વધારે લાભદાયક રહેશે. તો વૃષભ રાશિના જાતકો એ ખાસ ધ્યાનમાં લેવા જેવી બાબત છે કે નવો વ્યવસાય છે એ પિતાના નામે અથવા પુત્રના નામે નવો વ્યવસાય શરૂ કરવાથી એ વધારે લાભદાયક રહેશે. મિત્રો, વાત કરીએ પારિવારિક જીવનની, તો શરૂઆતના દિવસોમાં અર્થાત વર્ષના પ્રારંભમાં આપનો સ્વભાવ થોડો ઉગ્ર અને કઠોરતા આપ રાખશો, એમને લીધે પરિવારમાં થોડીક મુશ્કેલીઓ આવશે. પારિવારિક જે સદસ્યો છે એ આપનાથી થોડા ગુસ્સે કે નારાજ રહી શકે છે, પરંતુ વર્ષના મધ્ય ભાગમાં અર્થાત મે અને જૂન મહિના સુધી ત્યારબાદ આપનું સુમેળ થઈ જાય. પત્ની સાથે નાના મોટા ઝઘડા રહે એવો યોગ બને છે, પણ અન્ય સદસ્યો જેવા કે માતા પિતાથી આપને લાભ રહેશે, આપ પ્રસન્ન રહેશો, આપનાથી પણ આપના માતા પિતા પ્રસન્ન રહે એવા યોગ બને છે. રહી વાત સંતાનો બાબતે, તો સંતાનો બાબતે ખૂબ સારું વર્ષ છે આ વર્ષે, કારણ કે સંતાનોને લઈ અને આપ ખુશી અનુભવ કરશો. જે સંતાનો ભણે છે એ સારા એવા ટકાથી પાસ થાય અથવા એમને જે સંતાનોને આપ વિદેશ મોકલવા માંગો છો એ પણ આપની આશા પૂરી થાય. બહાર કોઈ પણ ક્ષેત્રમાં આપનું સંતાન જવા ઈચ્છતું હોય, એ હોસ્ટેલ હોય કે અન્ય વ્યવસાય ક્ષેત્રે, તો એ કામને આપ સરળતાથી અંજામ આપી શકો છો એવા યોગ બને છે. મિત્રો, વાત કરીએ આપના આરોગ્ય બાબતની, તો જે જાતકો પહેલેથી જ એસિડિટી, પાચન જેમનું નબળું છે, કિડની ઇત્યાદિ, ગેસ, એસિડિટી ઇત્યાદિ જે બીમારીઓથી પીડાય છે એમના માટે રાહતના સમાચાર છે. આવા રોગોથી જે જાતકો પીડાય છે એમના માટે આ વર્ષે એ રોગો નાશ પામે અથવા એમાં એ રોગોમાં આપને ખૂબ જ સફળતા મળે એવા યોગ બને છે. પરંતુ હા, જે લોકો કમરનો દુખાવો, મણુકાનો દુખાવો કે હાડકાને લગતી બીમારીઓ છે એવા લોકો, એવા જાતકો માટે પીડા વધે એવા યોગ બને છે અને એ રોગથી સાવચેત રહેવા વિનંતી છે. માથાનો દુખાવો, આંખનું દુખવું, આવા રોગો માટે પણ યોગ્ય દવા લઈ અને ઉપચાર કરવા. આવા રોગોથી આપ પીડાઓ, પરંતુ મેં પહેલા જે કહ્યું એમ એસિડિટી, ગેસ ઇત્યાદિ પાચન ક્રિયાઓ અર્થાત પેટને લગતી બીમારીઓ જે છે એમાં આપ રાહતનો શ્વાસ લેશો, રાહતની અનુભૂતિ કરશો. વાત કરીએ મિત્રો સ્ત્રી બાબતે, તો સ્ત્રીઓ માટે ખૂબ સારો યોગ છે. વર્ષના પ્રારંભે જ વૃષભ રાશિના જાતકની જે સ્ત્રીઓ છે, જે વિવાહ યોગ્ય કન્યાઓ છે, એમને લગ્ન યોગ પણ આ વર્ષે બને એવા યોગ બને છે. વૃષભ રાશિની સ્ત્રીઓ આ વર્ષે થોડો વધારે દબદબો રહે સમાજમાં એવા યોગ બને છે. સ્ત્રી જાતક માટે ખૂબ સારું છે. જે વિવાહિત સ્ત્રીઓ છે એમના માટે જે ઈચ્છાઓ છે, અર્થાત કોઈની મકાન લેવાની ઈચ્છા છે કે ઘરમાં અન્ય કોઈ ફ્રીજ, ટીવી ઇત્યાદિ જે વૈભવની વસ્તુઓ છે એવી વસ્તુઓ આપ ખરીદી શકો એવા યોગ બને છે. આપને માટે પ્રવાસ પણ સારો ફાયદાકારક રહે અને પ્રવાસના પણ યોગ બને છે, ફરવાના પણ યોગ બને છે. તો વિવાહ સ્ત્રીઓ માટે પણ ખૂબ વર્ષ સારું છે અને વિવાહ કરવા યોગ્ય જે દીકરીઓ છે એમના માટે પણ લગ્નનો યોગ બને છે. તો આ સ્ત્રી બાબતે પણ આ વર્ષ એકંદરે સારું રહેશે. મિત્રો, એકંદરે વૃષભ રાશિના જાતક માટે વર્ષ 2024 ખૂબ સારું છે અને આખું વર્ષ આવું સારું રહે એવી શુભકામના સાથે હું શાસ્ત્રી ભાવેશભાઈ પંડ્યા આપને ફરી એક વખત સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ.